નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો ત્રેવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો સોમવારના રોજ. આવકની વાત કરીએ તો આવક શનિવાર જેવી જોવા મળી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને પણ જરૂર જણાવજો મિત્રો. આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો શુક્રવારથી તેજી જોવા મળી રહી છે મિત્રો. શુક્રવારે બજારમાં ત્રણસો ચારસો રૂપિયાનું તેજી હતી મિત્રો. શનિવારે પણ બસો રૂપિયાની તેજી હતી મિત્રો. આજે પણ પચાસ સો રૂપિયાની તેજી હાલ જોવા મળી રહી છે મિત્રો. તો મિત્રો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા માલના કેવા બજાર ક્વોલિટી પ્રમાણે થાય છે મિત્રો. મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો
ઓ એમપી વાળા જો ગિરિયાના.
તેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તેતાલીસો ને એકવીસ રૂપિયાનો સુપર મોટો માલ છે મિત્રો. તેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર બોમ્બ સાઇઝ માલ છે, સુપર ગોલા માલમાં કાંઈ ન ઘટે, સુપર ગોલા. એમપીનો માલ છે, આનો નથી, એમપીનો માલ છે, સુપર ગોલા માલ છે. ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાનો આનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ગોલા છે. ચોત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ચોત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એમપીનો માલ છે મિત્રો, વજનવાળો માલ છે, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. ચોત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચોત્રીસો ને એકવીસ એમપીનો, હા, સાઇઝમાં મીડિયમ છે. ચોત્રીસો રૂપિયાનો ભાવ થયો છે. ચોત્રીસો રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો આ માલનો ચોત્રીસો રૂપિયાનો ભાવ થયો. દેશી માલ છે, આની અંદરમાં મોટો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. ચોત્રીસો રૂપિયા ભાવ થયો છે આનો. છત્રીસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. છત્રીસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ એકદમ મીડિયમ માલ છે, પણ ચોખ્ખો માલ છે, વજનવાળો માલ છે, એકદમ કડક માલ છે. માલમાં કાંઈ ન ઘટે ને ક્વોલિટી એકદમ મીડિયમ છે. સાઇઝમાં મીડિયમ માલ જોવા મળી છે, પણ કડક ને બગાડ વિનાનો માલ છે મિત્રો. છત્રીસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. શું ભાવ છે આનો?
ચાર હજાર એકાસી.
ચાર હજાર એકાસી. ચાર હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચાર હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. દેશી માલ છે ને સાઇઝમાં મીડિયમ સાઇઝ, મીડિયમથી મોટું ગોલાપણામાં જોવા મળી રહ્યા છે મિત્રો. ચાર હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલ ચાર હજાર ને એકાસી રૂપિયામાં વેચાણો છે મિત્રો.
છત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, અને છત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ છત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. છત્રીસો ને એકોતેરનો ભાવ થયો છે.